Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કેસર પેંડાની રેસીપી. આ પેંડામાં ન તો માવાની જરૂર પડશે, ન તો સાસણીની જરૂર પડશે. ફક્ત આપણે ઓછા ટાઈમમાં અને ઓછા ખર્ચમાં આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. જો આપણે થોડી મિનિટમાં ઘરે પેંડા બની જતા હોય તો બહારથી આપણે શા માટે મોંઘા મોંઘા પેંડા ખરીદવા જોઈએ? તો ચાલો હવે આપણે જોઈ લઈશું પેંડા બનાવવાની રીત. તો તેના માટે આપણે સૌથી પહેલાં એક લીટર ફૂલ ફેટનું દૂધ લઈ લઈશું અને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી પહેલાં ગરમ થવા દઈશું. એકવાર ઉભરો દૂધ આવી જાય એટલે આપણે એક વાટકીમાં થોડા કેસરના તાતના લઈ લઈશું અને તેમાં બે ચમચા જેટલું દૂધ એડ કરી દઈશું, જેથી કેસરનો કલર છે તે ઝડપથી આવી જાય. જો ઠંડુ દૂધ આપણે લઈશું તો તેને કલર પકડાતા વાર લાગશે. હવે આપણે આને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી કલર સરસ પકડાઈ જાય. હવે આપણે દૂધને ઉકાળી લઈશું અને કન્ટિન્યુ આપણે તેની અંદર ચમચો ફેરવતા રહીશું. અડધું દૂધ જેટલું દૂધ બળી જાય ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને ત્યારબાદ અહીંયા અમે ખાંડ સાથે એલચીને ખાંડી નાખી હતી તે એડ કરી દઈશું. તેનાથી ટેસ્ટ સારો આવે અને હલવાઈવાળાની દુકાન જેવા પેંડા બનીને તૈયાર થાય છે. હવે આ દૂધ પંચોતેર ટકા જેટલું દૂધ ઉકળી અને ઘટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે ઉકાળી લઈશું. જો અહીંયા આપણું દૂધ પંચોતેર ટકા જેટલું ઉકળી ગયું છે. હવે આપણે આમાં મિલ્ક પાવડર એડ કરી દઈશું. અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે. તમારી જો જેટલી ક્વોન્ટિટીમાં પેંડા બનાવીને તૈયાર કરવાના હોય એ પ્રમાણે તમે માઇનસ કે પ્લસ કરી શકો છો. મેજરમેન્ટમાં જોઈએ તો મેં અહીંયા મેં એક લીટર દૂધની સામે દોઢસો ગ્રામ મિલ્ક પાવડર લીધો છે. હવે આપણે તેને ચમચા વડે સરસ રીતે પ્રોપર મિક્સ કરી દઈશું, જેથી ગઠ્ઠા જેવું રહી ગયું હોય તે સરસ રીતે ભાંગી જાય. તો જો અહીંયા આપણો કેસરનો પણ એકદમ સરસ પીળો કલર આવી ગયો છે. જુઓ છે ને મસ્ત મજાનો કલર. હવે આપણે તેને દૂધમાં એડ કરી દઈશું. હવે આપણે તેને ફરીથી ચમચા વડે કન્ટિન્યુ હલાવતા રહીશું. આ પેંડા ઓછામાં ઓછા ત્રીસ કે પાંત્રીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને ગેસની ફ્લેમ આપણે દૂધ ઉકાળતી વખતે મીડિયમ જ રાખવાની. તો જુઓ તમે જોઈ શકો છો દૂધ આપણું આ રીતનું ઘટ થઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં ખાંડ એડ કરવાની. તો મેં અહીં અડધો કપ જેટલી ખાંડ લીધી છે તે એડ કરી દઈશું. માવો બનાવતી વખતે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણું દૂધ ત્રણ ભાગનું ઉકળી જાય ત્યાર પછી જ આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. જો આપણે પહેલાં ખાંડ ઉમેરી દઈશું તો ખાંડની કડક સાસણી બની જશે અને પેંડો આપણો છે તે કડક બનવા લાગશે અને પેંડાનું રિઝલ્ટ સારું નહીં આવે. જો તમારે થોડુંક પેંડામાં કલર વધારે લાવવો હોય તો તેમાં પાંચ ચમચી જેટલો ફૂડ કલર એડ કરી દેવાનો. અહીંયા મેં એક ચપટી જેટલો ફૂડ કલર એડ કર્યો છે. કલર એડ કર્યા બાદ આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ફરીથી કન્ટિન્યુ ચમચો ફેરવતા જઈશું એટલે દૂધ છે તે નીચે બેસવા ન કરે. આ પેંડાની રેસીપી તમે રક્ષાબંધન હોય, સાતમ આઠમ હોય, દિવાળી હોય, આપણે ગમે ત્યારે પણ વાર તહેવારોમાં બનાવી શકાય છે. અને રક્ષાબંધનમાં તો જ્યારે આપણે ભાઈને રાખડી બાંધવાની હોય ત્યારે આપણે ઘરની શુદ્ધ વસ્તુમાંથી જ પેંડા બનાવીને આપણે ભાઈને ખવડાવી તો ભાઈ પણ ખૂબ રાજી થઈ જાય અને વખાણ કરવા લાગે. તો જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા પરફેક્ટલી આપણો માવો તૈયાર થવા લાગ્યો છે. જ્યારે આપણે પેનમાંથી માવો છૂટો પડવા લાગે અને ઘી છૂટું પડવા લાગે છે એવું, એટલે માનવાનું કે આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક બાઉલમાં માવાને ટ્રાન્સફર કરી લઈશું, જેથી માવો છે તે ઝડપથી ઠંડો થવા લાગે. આ માવો ઠંડો થઈ જાય ત્યાર પછી જ આપણે તેના પેંડા વાળી લઈશું. અને ચોમાસામાં થોડું ભેજવાળું વાતાવરણ હોય એટલે માવો સેટ થતાં થોડી વાર લાગે, એટલે આને થોડો ઠંડો થઈ જાય ત્યાર પછી આપણે તેને દસથી પંદર મિનિટ સુધી ફ્રીજમાં મૂકી દઈએ તો પણ માવો સરસ રીતે સેટ થઈ જાય. તો મેં પણ અહીંયા પંદર મિનિટ સુધી તેને ફ્રીજમાં મૂકી દીધો હતો. જો અહીંયા આપણો માવો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે હથેળીમાં સેજ ઘી લગાડી દઈશું અને જેટલો પેંડો આપણે સાઇઝમાં બનાવવાનો હોય એટલો આપણે માવાનું મિશ્રણ લઈ અને ગોળ રાઉન્ડ કરી દઈશું. અને તમારે જે શેપમાં પેંડા બનાવવાના હોય તે શેપમાં બનાવી શકો છો. પેંડાને આપણે આંગળી વડે પેસ આપી અને એ ડિઝાઇન પણ બનાવી શકીએ છીએ. અને બીજું કે બધાના ઘરમાં બ્લેન્ડર તો અવેલેબલ હોય જ છે, તેની સકડીથી પણ આપણે ડિઝાઇન બનાવી શકીએ છીએ. અને ત્રીજું કે અહીંયા આપણે ઝારો તો બધાના ઘરમાં એ પણ હોય છે તળવા માટેનો, તેની આપણે વચ્ચેની ડિઝાઇન લઈ લેવાની. અને તમારી પાસે જો પેંડા બનાવવાનો મોડ હોય તો તેનાથી પણ તમે ડિઝાઇન બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા પરફેક્ટલી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા હલવાઈની દુકાન જેવા સોફ્ટ પેંડા બનીને થઈ જશે તૈયાર. તો ફ્રેન્ડ, તમને આ પેંડાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂર પેંડા બનાવીને તૈયાર કરશો, બહુ સરસ સોફ્ટ બનશે. અને તમે જો મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.